હા,
આખા ગામના હોટ લઈ લઈને ઉકળી ગયું હતી. મારું બળ નથી યાર, તો હારા આને ફાંદ આપી ગયો.
આ હા હારા હારા મત કર તું, નકા હું પાછો સરપંચ છું, પોકેલી માં આવ્યો પોલિટિશિયન માં ગલાઈ દીધી હોય તો ખબર નહીં પડે હોય.
હું એ પબ્લિક છું.
સરપંચ સાહેબ, મારા ઓયડાનો ફોટો પાડી દો અને મને ઓયડો હવે હટ મંજૂર કરી આલો, બરોબર?
હવ હા હા હા,
એટલે મારું હવે મકાન હટ સણાવી નાખો તમે.
એટલે એટલે તારું ચાકન મકાન કરવું, તારે ચાકન પણ હોય ઓલે ક્ષેત્રમાં રેવી તો એમાં તારે આ કારણે લીધેલ છે તો બરાબર.
એટલે હમણાં કરવું છે યાર, હમણાં થોડીક જગ્યા છે એમાં. હોવે હોવે, લીધેલ છે ને.
ફોટા બોટા પડે એવું છે બધું અહીંયા?
હોવે હોવે.
તો એમ કરીને તારા છોકરા નહીં ફોટા પાડે એવા નથી એમ ને?
હા, નથી ના.
તો હારું એ રીતે તું મકાન કન ઉભો રહે અને હું ફોટો પાડી લઉં છું તારો.
હા હા, બરોબર.
ફોટો પાડી આ પાણી લેતા હોય તો
હા, એ તો હવે પાણીનું એવું છે તારે કરવું પડે યાર.
આ લાઈન નો બગાડ મત કરો, લાઈન નો કોક ની નક હું કહી દઈશ પાછો હોય.
તમે હટ કરાવો તો ઈ કામ આવે પાણી સણતરમાં.
ઈ વાત હાચી તારી. હારું હેડો હોય સાઈડ આવો તારો હોય તડકા લાગી હું કાળો પડી દઈશ એસી બેહી બેહી.
સોત કાળા શું કાળા પડો.
હા તો સિલે મને કઈ ટેરાવજો, ખુરશી બુરશી થશે ને
અમારે ચા ખુરચી હોય લાંબી, તમે મકાન કરાવી આલતા નહીં.
એ રામા પીર. હવે શું તારે મકાન કરવું છે એમ ને?
હા,
એટલે એક કરવા છે બે કરવા છે?
એ તો તમે કરી આલો એટલા કરવા મારે તો
ઓ તારી સારું હેડ તો એક લાખ બરાબર, એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા મળે છે ફોર્મ ભરવાના.
બધા વાપરશે. હમ. હા હા
ફોર્મ ભરી આવવાના, હપ્તા તારે એમાં રેગ્યુલર થઈ જાય છે.
હા હા, બરોબર.
ફોટા બોટા હું પાડું હું ફોટા પાડીને સામે મેળવી સાહેબને, તારે મકાન થઈ જાય છે તૈયાર.
હા,
પણ ખર્ચા પાણી દસ હજાર તારે મને હાલવાના અને વીસ હજાર સાહેબને હાલવાના.
પણ તમે એમાંથી વાળ લેજો ને સાહેબ.
એમાંથી વાળીને એમ ના, એ તારે હાલવા પડે તો જ અહીંયા પર્સ કાપા છે.
હા,
એ પર્સ તું તારે લઈ લે,
પણ મકાન ના આવે ના કાંઈ તો પણ મારે તો રવડવાનું.
એ પણ જવાબદારી મારી. હું મોટા સરપંચ છું ગામનો, ખબર ના હોય મને?
હા, તમને ખબર હોય પણ આપણે બે તો સાની વાત કરે ગામમાં સાની
ગામ સાની ભલે વાત કરતા હોય પણ હું બેઠો ને તને મારા ઉપર વિશ્વાસ છે કે નહીં?
હમ વિશ્વાસ તો છે યાર.
હાર તે તું હું તારા મકાનના ફોટા પાડું, પણ અત્યારે તારે મને કેશ તો આલવા પડશે દસ હજાર રૂપિયા, તો સેટિંગ થશે, નક નહીં થાય. અને એવા એવા તો તારા મકાન તો એક જ બનાવવાનું છે, મારા અંડરમાં ચાલી મકાન આવલ પડ્યા છે, એમાં બેટા મારા ચાલી ચાલી હજાર રૂપિયા હું ફટકારું હો, ચાલી ચાલી હજાર હો બુસે જ મારી લેવાનો.
એવું છે એમ, બરોબર.
ગામનાનું સારું કરવાનું પણ બુસે મારવાનું ભેગું. એવો હું સરપંચ છું. જો તને પસંદ હોય તો મારા કન આવજે તાર
અરે મારે તો મકાન આવતું હોય તો દસ હજાર દેવાય તૈયાર.
એમ ને તો બસ દસ હજાર છે એટલે હું તારું મકાન કરી આલું મંજૂર.
હા, બરોબર.
રેડી? કાગળ હું ફોર્મ બમ હું બધું તૈયાર કરીને ભરી દઈશ.
એ
રેડી? હેડ તારે ફોટા પાડવા જાવ અહીંયા.
હેડો,
ચલો ચાકન ચાકન બનાવવું તારે એમ કે એમના બનાવવું છે ને?
હમણાં બનાવવું છે.
હેડ તાર.
આ મારે ઢાળ્યું છે ને આ મારે મકાન કરવાનું છે.
હા ઓય કરવું છે એમ ને?
હોય.
તો હવે આપણે ફોટા પાડીને અને પૈસાનો વ્યાજ તો છે ને હાલ, તો પછી હું ઓનલાઈન હાલ કરી દઉં ફોટા.
હા, છે છે. હા, વાંધો નહીં.
સારું હેડ તાર, તો હું ભરે હું ફોટો.
કુકરા જેવો ફોટો આયા ની માને. આ પ્યા પૂડા બોલાવતો આયો ફોટો, પ્યા પૂડો આવી ગયો રેડી.
પાડો.
હવે આખી આ જેટલા તારે ઓડે બનાવે ને એટલો ફોટો પાડી લો. લે તાર ત્યાં ટુડે બોલી જાય, તારા એવો ફોટો આવ્યો. અરે તો હું જો તારે ફોટા ફોટા કમ્પ્લીટ થઈ ગયા છે અને તારે કામ થઈ જાય છે, ચિંતા કરતો નહીં.
હા બરોબર. હા
પણ લોભ ના કરતો, મને પૈસા આલ દે પાછો.
ચોક્કસ.
હા એમ તો બરાબર છે. હવે આવી જાય છે તારે આ નળીએ ખૂબ કામ આવે છે પાછું, પાણી ની છે ને સંતર બંતર કામ આવશે.
અરે આખે આખે મેલ દો સંસારમાં.
આખી ના મેલ તો ડૂબો થઈ જાય ચારું બધું. મને ઉભો રહે ટીવટો અધર કરવા જઈએ તો નાકા પલળશે પાણીમાં. હા હા હડો. હવે મારું બેટું હજી એક ઉલ્યો હમણાં, એટલે તમારે પાડોશી રહ્યો ઉલ્યો મોહનો, એને કરવાનું છે કે નહીં?
હમ એને કરવાનું તો છે.
તો એના એંશી હજાર રૂપિયા મારું પચાસ હજાર રૂપિયા ચાલવા.
મતલબ કુછ ભી.
તમ તાર મારો અડધો મને યાદ દઉં.
ના તો તું કોણ કેતો નહીં હવે, પચીસ રૂપિયા આલીશ રેડ.
હા ના કહું. હા વાંધો નહીં. ભલે સરપંચ, તમે જો તમારા ઘરે, હું જો મારા ઘરે.
સારું લ્યો, સારું લ્યો, રામ રામ.
હા રામ રામ.
હા તમારું કામ થઈ જાય છે, ચિંતા મત કરશો.
એ હા વાંધો નહીં.
હા
જઈને મોહનાને હળી કરી આવું એટલે મારે મકાન એક હું હે ને એક બીજું તૈયાર થાય હેરું, એટલે હવે એની ગાંઠ બાળી આવું થોડી. મોહના મકાન મથેરો હે ને એને જઈને હળી કરી આવું એટલે મારું મકાન ઊભું થઈ જાય. એનું થવું થાય ને કઈ. એ મથેરો મોહનો, લે મોહના શું કરે હે?
આ પાણી વાળો રે પાણી.
અલ્યા તારે તો જીવનમાં પાણી છે. હમણાં આય આગળ પછી
શું કહો ગફુરજી?
કેમ?
હા પાણી વાળા રા. હા છા દેવા હમણાં આયા તમે?
હા ભાઈ કીધું જાતા હું હવે.
એવું છે એમ? બરોબર. શું કઈ કામે આયા છો તમે કે ખાલી અમે તો પાણી વાળે રાખે?
મેં કીધું ચેમ ચેમ અહીંયા ને મકાન બકાન કેવો છે જોતા હું.
મકાન તો આપણે સાફરું ઊભું છે ને, મકાન ક્યાં છે?
સાપરું છે અમારે મકાન હવે તૈયારી છે સણાવવાની
હા ના હોય તમારે
છે, પણ બીજું કરવું છે હવે.
બીજું કરવું છે?
ઓય
ક્યાંથી લાયા ફોડું આટલા પૈસા તમે?
પૈસા તો ગમે ત્યાંથી થઈ પડે અમારે તો.
એવું છે એમ?
ઓય આમ જોવો ને યાર અમારી કેપેસિટી તો
વાત થાશી મારી બેટીઓ, પણ તમે આ પૈસા ક્યાંકથી તો લાયા હશે ને કાંઈ બચો.
એ તો હવે અમે કઈ ના આકા તમને, નકર વળી તમે લઈ દો એટલે
ના ના ફોડો અમે તમને કાંઈ નહીં કાં કહો કહો.
ના કહેવાય.
ના ના કહો કહો.
હવે તમે ગામમાં તે કહી દો તમે રન.
એટલે ગામની વાત એટલે શું? ગામમાં કાંક ગામમાં કાંક કાળું લાગે શું છે તો તમે મને હકીકત કહો એટલે ખબર પડે.
ના યાર હું તમને કઈ ના આપું.
ના ના કહો મને કહો પેલી વાત ખોટી.
તમે વરે ઈ યાર બીજે વાત કરી નાખો તો વરે મારે પથારી ફેરવે
ના ના તમારે પથારી ની ફરે, હું પાણી વાળે વાળે કંટાળ્યો.
ખોટો, પછી મારે જેલમાં જવું પડે.
જેલમાં જવું પડે. લ્યો હવે તમને ખોલ પાડું પડી, બરોબર?
હા બોલો.
આ આપણા ગામમાં સરપંચ છે ને, એ સરપંચ મને બે લાખ રૂપિયા આલવાના છે.
હા
મારે ઓયડો મંજૂર થયો છે એટલે
ના હોય મારો બેટો, મારે કઈ વાત કરી નથી કરી તમે?
તમારી કરી જ દે, પણ હવે એ તો તમારે મળવું પડે અહીંયા.
વાત હાચી. મારો હારો આખા ગામને મકાન મંજૂર કરી આલે, મને નથી કરી આલતો.
મને તો કરી આલ્યો એટલે હવે
તો આ તો મકાન છે તોય કરી આલી, મારે તો સાપરું જ છે.
એમ જ નહીં તો હવે તમે જઈને કોક કરો, કાગળિયા બાગળિયા કરો, જોજો મને ના પાડો,
હા હારા જઈને પાવડે ને પાવડે ભંભાઈ નાખું પરો. ના ના, હું એને જઈને સરપંચ ને જઈને ભંભાઈ નાખું એની માને. આ તો જો હવે એની માને.
મારું નામ ના દેતા હો પાછા, નકે મને ભંભાવી નાખશે ઓલો.
ના તમારું નામ ના દો, પણ એને જો તો એના સરપંચ ગામમાં બનાવ્યો માણસનું કામ કરવા માટે, ગામના બૂચ મારો આટું નથી બનાવ્યો એને.
એટલે જ નહીં યાર, બુશ મારે આપણા જેવાનું પછી ચમ મેળાવે.
આખા ગામનું બૂચ મારીને બેઠો છે અને ધોળા લુગડો પહેરીને પૂછો પલળી જાય આમ પલળી જાય એમ કરતો હોય છે.
ઓવે ઓવે
તો પછી એના ગામના કામ કરવા પડે, બૂચ ના મારવું પડે. ગમે તે મોટી ગ્રાન્ટ આવે તો લઈને બેઠો હોય છે એકલો.
એમ જ નહીં, આમાં આપણી કને લઈ જાય પછી.
ત્યાર પછી હમણાં તો પાવડો લઈને એની માને તમે અહીં રમો ચોરો છું.
લાવો પાણી મું વાળું.
ના ના પાવડે ને પાવડે ભંભાઈ નાખું. મારો બેટો મારો બધાને મકાન પાસ કરી આલે.
સરપંચ ને બે હવે આખડ છે, પાવડો લઈને જાય સરપંચ નું હાદું નિરાશ એવો ખબર બરની હળી કરી છે.
મારો ઓળશો મારો આખા ગામના મકાન કરી આલે છે, મને જ નથી કરી આલતો. આ તો એને પાવડે ને પાવડે ભંભાઈ નાખું, ગતું ના મેલું. આખા ગામનું ખાઈ ખાઈને એવાણો થયો છે, ઉભો રહેતો હેડ જોઉં તાર ખબર એની.
અભી મજા આએગા ના ભીડો.
ક્યાં સરપંચ તો વાંકો થઈ રહ્યો બાઈ કે કાક મથેરો છે, શું મથેરો છે ધોળા લુગડા વાળો જવા દે તારે ના કરે.
મારો બેટો ચાલુ થાતો નથી, ચેમ શીખે શું શું હશે ને? હા હા મોહન આર્યો.
સરપંચ કેમ છો?
અલ્યા મારો બેટો જોતો તો હું બાર ગામ તાલુકામાં થોડું કામ હતું, આવું તો મારે.
હમ એવું છે એમ?
ઓય પણ બાઈક સારું બગડ્યું છે, ચાલુ નથી થતું, ચાલુ કરજી ને.
કેમ તે તાલુકા શું લગાવું છે તમારે?
અલ્યા થોડું કામ છે, હું સરપંચ નહીં બુડા.
તો સરપંચ પણ કાયમ કાયમ તાલુકા શું ગાલી છે?
અલ્યા સરપંચ નું કામ છે તાલુકા કાયમ જવાનું, હાજરી આવવી પડે મારે અહીંયા, એટલે મારે અહીંયા જવું પડે.
હા અને
બાઈક ચાલુ કરજે મને, તાર મારે મોડ થાય.
બાઇક પર ચાલુ કરી દઉં. ગામમાં શું નવું હેડેરું
ગામમાં તો કઈ નહીં, ડેરીએ બધા દૂધ ભરાવા આવે છે, બીજું કઈ નહીં.
હા દૂધ ભરાવો તો મારે બે ભેગું છે, હું એ જો છું.
તો બસ, તો તને ખબર ના હોય, આવતા હોય તો તું
ગામમાં શું કાંક નવો હાલેરો મને સમાચાર મળે.
કેવા સમાચારમાં એ તો કે પેલો
તમે બધાને મકાન પાસ કરી આલો રા, મને સમાચાર મળ્યા છે.
કોણે કીધું આવું? ના હોય ના ભૂંડા.
ના શું હોય,
યા મેં તો કોઈને મકાન પાસ નહીં કર્યા.
ઓલા ગફુરાને તો મકાન પાસ કરી આલ્યું છે.
કયો ગફુરો
ગફુરો માર જોડે રહ્યો
મકાન પાસ કરી આલ્યું?
હોય.
એન તો છે ને, એન પૂરું થાશે.
હા તો એમ છે તો એમ જ તમે બીજું કરી આલ્યું. માર ચા હે મકાન ચા છે?
તાર નહીં મકાન તો તારી તો આબુ પડે મારા જોડે.
હા તો તમને ખબર ના હોય કે ભાઈ મકાન ના હોય ને હાલવાનું, જેને હોય એને બબે ને બબે બબે ને બબે જીધા રાખવાનો જે હાલે એને હું તો એક રૂપિયો નથી હાલવાનો.
ઈ તો હવે ગબુરા લ્યા ભૂંડા વી હાંટા ગાધા હતા એને વળી કરી આલ્યું વીસ પચીસ રૂપિયાનું.
તમારે માન મન કરી આલવું જ નહીં કરી આલવાનું મકાન.
પણ ઈ તો તારે આબુ પડે મારે જોડે તો કરી આલું, ક્યાંથી કરી આલું?
આ આયો અત્યારે કરી આલો હળ.
અત્યારે તો હવે હું હોય કેમ તાલુકે અત્યારે ના થાય, ઈ તો તારે હરુભરું મારે ઘરે આવવું પડે મળવા. આ રસ્તામાં થોડા ભૂંડો થઈ જાય કોઈ મકાન ઉપર, રસ્તામાં ઊભા મકાન કરવાના છે.
હું અત્યારે પાવડો લઈને હું અત્યારે પાવડો લઈને અહીંયા જ આવતો હતો.
પાવડો લઈને શું તારે પાવડો મને ભૂડામાં થોડો હતો?
હા હારો, તેમાં આખા ગામની ગ્રાન્ટો ખાઈ ખાઈને ઉકળી ગયો હે.
અલ્યા ચેની ગ્રાન્ટ ગાધી આવું કોણે કીધું?
મને બધી ખબર છે.
તું તો ભૂંડા પાવડો લઈને આવે પાણી વાળતું વાળતું શું આવું હું તને આવી ચી હળી કરી?
મને ભલ ગમે તેને કરી, તું આખા ગામની ગ્રાન્ટો ખાય છે તો મને મકાન પાસ કરી આલો કરેલા. હું આખા તાલુકામાં જઈને હળે કરવાનો.
પણ તું મને મને પ્રૂફ બતાય કે મેં શું તારી ગ્રાન્ટ હળી કરી.
તારે મકાન મકાન કરી આલો નહીં કરી આલો?
સારું કરી આવીશ તું હોદે મને નેરાતે ભેગો થાય. તાર માથાકૂટ મત કરે, તાર મને દાવા છે મારે મોડ થાય હોય કે તાલુકા થાય હોય.
અને અને આ પાછો રૂપિયો ઉપર આલીશ નહીં મકાનનો, બધો તારે કરી આલવાનું હોય. નકે ગામના
એટલે ઈ છે મારા ગુંદા ભર્યા છે, હું તને કરી આલું મારામાં ગુંદામાંથી? ઈ તો ગ્રાન્ટ પાસ થાય તો થાય ને કોઈ ના થાય.
ગામનું એક ગામનું એક મકાન નહીં થવા દ્યો.
તેમ જ થવા જઈએ બીજા બાર પડી રહે છે. હું તો મારે મોટું છું હવે લીધું હું પડ્યું.
મસ્ત તેમાં સરપંચ નો થઈ ગયો, આખા ગામના વોટ લઈ લઈને ઉકળી ગયું હતી.
હા
મારું બળ નથી યાર, તો હારા આને ફાંદ આપી દે.
આ હારા હારા મત કર તું, નકા હું પાછો સરપંચ છું, પોકેલી માં આવ્યો પોલિટિશિયનમાં ગલાઈ દીધું હોય તો ખબર નહીં પડે હોય.
હું એ પબ્લિક છું તો જો પોલીસ સ્ટેશનમાં ઘલાવીશ.
અલ્યા તું તો પાવડું લઈને ક્ષેત્રમાં ક્ષેત્રમાં રખડતું હોય, મજા નહીં આવે, ગામમાં આવ્યો ખબર પડે હોય.
હવે આમ નામ રહી જવાનું, પબ્લિક ને ઉલ્લુ બનાવી બનાવી વોટ લઈ જઈને સરપંચ બન્યો છે.
આ મને ચા અત્યારે તારે મને નજરે પડ્યો છે, મારે મોડું થાય રહ્યું છે, આ મંડ્યો છે.